વરસાદ પડેલો, તેમાં જે વડોદરાની જે હાલત હતી, રોડ રસ્તાની વાત કરીએ, હોર્ડિંગ્સની વાત કરીએ કે અનેકો એવી તકરારો સાથે આજે રજૂઆત કરવામાં આવી છે, શું કહેવું?
પહેલા સભામાં એવું કીધું કે હોર્ડિંગ્સ ફ્રી સિટી, તો પછી ત્રણ માણસ મરી કેવી રીતે ગયા? બીજી વસ્તુ, એમણે એવું કીધું કે સરકારે પૈસા મોકલ્યા છે એટલે હવે વડોદરા શહેરમાં પાણી નહીં ભરાશે, તો પાણી ભરાયું કઈ રીતે? એક કમિશનર આવે છે, એક કામ કરે છે, બીજો કમિશનર આવે છે, બીજું કામ કરે છે. નાગરિકો ટેક્સ ભરી ભરીને કંટાળી ગયા છે અને તમે લોકો જ્યારે ત્યારે પૂર આવી જાય, જ્યારે ત્યારે લોકોનું નુકસાન થાય, કોઈનો છોકરો અણાઈ જાય, કોઈનો બાપ અણાઈ જાય, તો કેવી વ્યવસ્થા છે તમારી ભાઈ? એ વ્યવસ્થા સારી રીતે ચાલે, સારી રીતે કરો, લોકોનું મરણ ના થાય, લોકોને સુવિધા મળે, એ તમામ બાબતોને લઈને અમે આયા અહીંયા. અને જે લોકો મરી ગયા છે એમને તાત્કાલિક વળતર મળે, એમને સાંત્વના મળે એવી વ્યવસ્થા કરો અને જે લોકોએ વગર પરવાનગીએ હોર્ડિંગ લગાડે છે એમના પર કેસ કરીને જેલ ભેગા કરો, એવી માંગણી સાથે અમે આવ્યા છે.
હું ક્યારે as a responsible I A S officer હું ક્યારે પણ આવું કીધેલું નથી. હું એમનું કીધું હતું કે જે પણ કામ છે એવું સ્પેસિફિક કામ નથી લઈને આવતા, બધા સેવન્ટી સિક્સ વોર્ડ્સમાંથી આપ કામ લઈને આવજો, એકત્રિત કરીને મારા સાથે એક લિસ્ટ બનાવીને આપજો, જે કામને હું કરવા તૈયાર છું. પણ અંદર અંદરની અંદર એ ડિસ્કશન વધારે ના કરીએ, લિસ્ટ લઈને આવજો, હું બધાનું કામ કરવા માટે આવ્યું છે એવું કીધેલું. પણ આને કોઈ ટ્વિસ્ટ કરીને બીજી રીતે કોઈ છાપ્યું હોય એ પણ એની ભૂલ છે. પણ જેને પણ છાપ્યું છે એને પણ સુધારીને પણ ફરી છાપી દીધું છે કે એમણે નથી કીધું કરીને ક્લિયરિટી આવી ગયું છે, એટલે વધારે મારે સ્પષ્ટીકરણ આપવાની જરૂરત નથી. હું એઝ અ રેસ્પોન્સિબલ ઓફિસર આવા ક્યારે પણ કામ કરવાના નથી અને બધાનું પબ્લિક માટે કામ કરવા માટે અહીંયા.